જીવી લેવું મોજથી જીવી લેવું તમારા ચહેરા ઉપર સ્માઈલ હોય ને તો યાર બધાને મજા આવે મોઢું કાંઈ પાંચસો મારજો યો મોઢું સડાવીને પાંચસો ઉછી માગવા અને એમ કેવું પાંચસો રૂપિયા આપે ખાલી ચહેરા ઉપર સ્માઈલ જોઈએ યાર ના કરે નારાયણ આવું સારું જીવન મેળ્યું મોજ કરો ને બાપા હમણાં એક ભાઈ બરોબર દવાખાને ગયો ડોક્ટર સાહેબે હાથમાં હાથ પીકડા તમે પીવો છો તો બોલો એને જો મગાવો હારે પી એકલા અમે ભાવતું નથી ગઝાબ આનંદ ગમે નથી મળે પણ તમારું હૃદય ચોખ્ખું હોવું જોઈએ તમારી નજર ચોખ્ખી હોવી જોઈએ હાસ્યની સામે તીક્ષ્ણ બુદ્ધિ ક્યારેય ન આવે હુકામ નો આલેથી કોઈ પણ હાસ્ય કલાકાર વાત કરતો હોય તમારા ચહેરા ઉપર આવો થોડું હોય આમ થોડું હોય એક સહજ રીતે બેઠેલા તમામ ને ખબર હોય કે સૌ પહેલી વખત રાધે રાધે કરતા જો કોઈ શીખવાડ્યું બા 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 શબ્દ મને ગમે બા શબ્દ બોલો આપણો તળપદી શબ્દ બા બા શબ્દ એટલા માટે ગળામાં ગળફા ન રહે ફેફસા ફૂલાઈ જાય પ્રકૃતિનો શબ્દ બા પછી આવે બાપુજી બાપુજી એટલે બાપુજીઓ બાપુજી ની વ્યાખ્યા નો થાય બાપુજી નો અનુભવ થાય જેને જેને કર્યો હોય એને ખબર હોય પછી આવ્યું મમ્મી પપ્પા મમ્મી પપ્પા એમાં પાછા આપણે નવું લેવા આવે ત્રણસો ત્રણસો રૂપિયાના ફિલ્મ જોઈ આવ્યા ન હોય એવા હોના અડધા અડધા કપડા ફિલ્મ એટલે રોયા જેવું એ કલાકારો કાંઈ પણ અડધું કઈક બોલી ને કટકો કટ માફી મગવાની અને માફી મગવો આવો એને બોલાય પણ ઓલા ત્રણસો ત્રણસો રૂપિયાના ફિલ્મ જોઈને ને ચારસો રૂપિયા ધાણી ડબ્બો ખાઈ ને વીવા તમને નો દેખાણું એટલે અમે બહુ દેખાય હે હવે ડબ્બો અઢીસોની ની મણ મળે ફોડીને ખાવ આખા ઘરમાં કરો ધાણીમાં કરો ધાણી ધાણી ફળિયામાં ધાણી ધાણી કરો એમાં છે હું બીજું બધાએ ખાય પણ નો હોય એવું લેવા જ્યાંથી લેવા મોમ ડેડ મોમ એટલે થીજી ગયેલું ને ડેડ એટલે મરી ગયેલું હવે સાર વેદો લખાણા છત્રી શાસ્ત્રો લખાણા અઢાર પુરાણ લખાણા ઉપનિષદ લખાણા નીતિ નીતિશતકો લખાણા વૈરાગ્ય શત્કો લખાણા છેલ્લે શિક્ષાપત્રી લખાણી આ ઋષિમુનિએ બધી કળિયુગની આગાહી કરી હતી આ બે શબ્દોની ક્યાંય આગાહી કરી હતી મોમમ ડેડમ પુત્ર આદિ ભવિષ્ય બાંખ થઈ એવું ક્યાંય કર્યું નહીં ઉપાડા આપણે લીધા છે ને આપણને નડજ્યા હમણાં એક કથામાં ગયો તો ત્યાં એક વ્યાસપીઠ ઉપરથી ભગવાત આચાર્ય બોલતા હશે ભગવાન પરમેશાન ભક્ત વિચારણી પ્રારબ્ધમ કર્મ ભૂજ માનસમ કથમ ભવતી હે પ્રભુ આ કથાનો જે કોઈ લાભ લે છે મિત્રો આનો સ્વર્ગમાં વાસ થશે બધાએ આંગળ આવું છે કીડા તો બે જણા મારી પાસે હોય ગયા મોટા કરીને બેઠા છે તમને શું વાંધો થાય બધે સ્વર્ગમાં રહે હવે આ ગામના જમાયું છે આ જાય એટલે સ્વર્ગ જાય આને અહીંથી મોકલો ને ભાઈ કે અમે આવ્યા તા કથા સાંભળવા ડીશું ધોવા બે હાજર લ્યો પટેલ લ્યો એ કે લ્યો લ્યો હાવ અમુક અમુક શબ્દો હાવ ટૂંકા ટૂંકા થતા જાય સૌ પ્રથમ પહેલી વખત આપણને રાધે રાધે આપણી માએ શીખવાડ્યું આપણી બાએ શીખવાડ્યું રાજે રાજે રાધે એટલે આપણે રાજે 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 એની મજા હતી એક એનો આનંદ તો તમે જો પાંચ્યુ વાઇપરું ને 2000 ની નોટી વાઇપરી પણ જે આઠાનાની મજા છે 2000 માં ન જ પાછી એની મજા હતી અત્યારે પચાસ રૂપિયા નો કે રૂપિયા આઈસ્ક્રીમ નો આવે બસો બસો રૂપિયા ના ગોલા આવે ગોલા મૂળ શું એ જે ગુલ્ફી આવતી ખટા હવે એવી આઈસ્ક્રીમ માં મજા આવે

હું એની મોજ ઉપર આલું છું હું મારી મોજ માં નથી હું એની મોજ ઉપર છું હાવ પાંગળા કરને છોકરાઓ ને અત્યારે સગવડતા રાખી રાખી પાણી પીવું ખાવું દૂધ નો ગ્લાસ નો ઉપાડી શકે કારણ કે પાંત્રી વર્ષ પેલા આપડી માએ આપણને જેટલો પાકો માલ ખવરાવ્યો ને એટલો જ ઘાટો માલ આવતો હવે એ માયલી શરદી અત્યારના ખરી એવી શરદીમાં આપણે બહુ જ નથી પણ ગુજરાતીમાં કહો આજનો રાજભોગ આઈસ્ક્રીમ કેસર પિસ્તા એહરી ગયો હોય ને એવી શરદી હતી અને અત્યારના છોકરા ને પૂછીએ મમ્મી ને પૂછીએ શરદી ના શરદી કઈ નથી પાણી જેવી શરદી થાય ને પાણી જેવી શરદી થાય ને તમે કઈ પાકો માલ ખવડાવો છો અત્યારની પડદા હું તમે પાકો માલ ખવડાવો કયો લ્યો કાંઈ નંબડે એ તો અમારે ગાયું આપણને આપણી માયે તાહાળી ભરી ભરી દૂધ પાયા એ તમને કહો તેને સમશીને ગોળ નાખીને એમ સુડ મોકલી મારો દીકરો લે લે મારો લે હાવજ એ હવે જ શબ્દ હારા લાગતા તા અત્યારે લે ગયો અરે અરે મારો સાવાજ નું દીકરું થીમા શાર વાર તો લે બદલાવી પડે આમાં હું હાવે જવા અને એ અત્યારે અત્યારનું છોકરું પડી જાય ને તમે જોઈ મેં આવું માર્ક કરેલું છે ને કદાચ કોઈને ખોટું લાગે તો મારી ચેનલને લાઈક કરજો શેર કરજો કોમેન્ટ સારી કરજો કોમેન્ટમાં થોડાક અટવાશો તમે બધા કોમેન્ટ સારી કરો અત્યારનું છોકરું આમ પડી જાય ને સોટી જાય ઊભું જ નથી થઈ શકતું તો મમ્મી પાછી પીએચડી કરી અલ મારું દીકરું મારું ચીતું બેટા એવી રીતે પડાય તો હું ડોહો પડવાના ઓપ્શન આવે હું માથે પડો આડા પડો હવળા પડો પડ્યો ઊભો કલ્યાણ પણ હવે છે હું એને ઊભો કરે આમ નહીં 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 મારા દીકરા નહીં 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 બેટા નહીં નહીં એના કપડા ખખેરે આમ આમ કપડા ખખેરે પાંત્રી વર્ષ પહેલાં અમે બજાર પડતા હતા ને તો પહેલાં ચારે બાજુ જોઈ લઈએ આમ ભાળે લઈ ગયું ને દોઢસો ફૂટ સેટા થઈને પછી અમે અમારા કપડાં ખખેરતા કામ અમે ન ખખરી અમારો બાપ ખખેરે ફેરા એટલો જ હતો એ તો હવારમાં કદાચ હોમ મારે પીડ્યા હોય મંગળવારે હવારમાં નાહવા જાય તો એ ખબર પડે ખાડું કેટલું શુંડું શું કામ પાણી અડે એટલે બળતું હવે એ માઇ એનાથી સાનો નહીં નહીં મારે દીકરો નહીં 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 બેટા નહીં એમ એ બે ને હાંસવી હાંસવીને હાંસ હાંજ પડી જાય

અત્યારે ગમે એટલી જાહો જલાલી આવી જદી અમે પડતા હતા અમને વાગતું તું અને અમે ધોડીને તમને કહું પેલા ધોઈડી નાખ દેતા લોહી ઉપર ધોળી નાખ દેતા ધોળી નાખીને પછી માં પાસે જઈને માં બહુ બળે છે અને એ માં ખાલી એટલું કરતી ને મટી જા અમારી દીકરાને મટી જતું તું ભૂકામ એ માની ભૂખ પ્રેમાળ હતી હેતાળ હતી હવે એ માયલું કાંઈ ન બળે અત્યારે પડ્યું ત્યાં હું પણ તારે બાપ ના ડાયટ હતા દેતા કટાતા એટલે પણ એને ભૂખ માય

ગામમાં ફરતો ફરતું જાય પછી ગલ્લો આવે એક માવા દે જાય ભાઈ કે આવડું આપો છો તારે શું કહું જોઈ છે ભૂઈ છે કાઈ છે હવે એને ડૂટુ ફૂટુ ખવરાવે હવે અત્યાર થી ડૂટુ ફૂટુ ખવરાવ પછી વર ના થાય થી પૂછતા નો થાય બાપુજી કાઈ પડ્યું છે યામાં નો પૂછતા થઈ જાય એટલે આમાં મોટા નથી કરવાના સહજ છે કારણ કે રાધે રાધે કરતા આપણી માએ શીખવાડ્યું

ત્રીસ વર્ષમાં ફરક ખાલી આપણને એટલો પડ્યો આ હિન્દી ફિલ્મો એ મને તમને એટલા બગાડ્યા ફેર ખાલી એટલો પડ્યો જોરદાર તાળીઓથી વધાવો આવો આવો બધું લઈ લો આ નિશોભાઈ દાવો મારા ભાઈનો બર્થડે છે યુ નો હું થોડો મોળો પડું અને આજ કોઈ મોળું નહીં પડે તમે તારે મજા કરો હા મોળા એટલા પડશે જેટલા ઊભા છે બે બે કે આવડા કે પૂરું કરે એમ છે નહીં ફેર એટલો પડ્યો ફેર ખાલી એટલો આ ત્રીસ વર્ષના સમયગાળામાં જે આપણી માયે આપણને રાધે રાધે કરતા નમસ્કાર કરતા શીખવાડ્યું હતું ને એ ફેર પડી ગયો હમણાં આ એક કટકો નીકળ્યો છે એ તે સંટાળાનો એમાં પછી ન હોય એ મજા આવી કોમેન્ટ કરી મને કીધું ભલે ને કરે ભાઈ જેને બાપા આપણે હું આપણું કામ તો બોલવાનું છે બરાબર ઘડીએ ને ઘડીએ લાગણીઓ બહુ હતું જાય ભીંડો લેવાનું કીધું હોય કુણો ભીંડો લેવાનું ઘરવાળીએ કીધું હોય અને ગૌઢો ભીંડો લઈને આવો ન્યા લાગણીઓ ને દુભાતી ભાઈ અહીંયા બોલી તો જ દુભાઈ બધું ત્રીસ વર્ષમાં ફરક એટલો પડ્યો નમસ્કાર કરતા આપણી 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 આ હિન્દુ સંસ્કૃતિ ધીમે ધીમે ભૂ આપી જાય છે બે હાથ જોડીને વિનંતી કરું મારા વહલા સ્વજન મિત્રોને હવે ક્યાં તલવેરું લઈને બાદ જવાનું બંધું કરો હવે એક થાવ બાપા હવે કાંઈ નથી કરવાનું હવે તો ખાલી એક જ વસ્તુ હું સંસ્કૃતિ જ હાંસવવાની આ જે પંદરસો વર્ષ પહેલા જે માથા પાડી ને ધર લડાવ્યા એ આપણી હાટું થી જ લડાવ્યા તા નકર તો એ ક્યાંક ખૂણામાં બે ન ખાઈ લેત સહજ છે એ તો આપણે હાટું થી એને આકી દીધું પણ પાંત્રીસ વર્ષમાં ફરક એટલો પડ્યો કે નમસ્કાર કરવાનું ભૂલાઈ ગયું મંદિરે જવાનું ભૂલાઈ ગયું અમુક અમુક તો આમ ટુ વ્હીલ લઈને જતો ને હનુમાનજી મહારાજ ની ડેરી આવતી ને આમ દે ટુ વ્હીલ લઈને ટેટ ટેટ હનુમાનજી મહારાજ બિચારા વિચાર કરી કે આ મારો દીકરો મને ભગે લાગવા આવ્યો છે કે મારી હાજરી પૂરું આવ્યો છે ટેટ નાની ગાડીઓ ટેટ મોટી ગાડીઓ એમ કરીને વિયા જાય એવો બોલો આ ફેર પડે છે એટલું હવે કહેવાનો ખાલી ભાવ આપણે અત્યારની આ પરદાને અંગ્રેજીમાં મોટી અંગ્રેજી ભણવું જોઈએ બોલવું જોઈએ લખવું જોઈએ બધી વાત સાચી પણ અંગ્રેજી પણું ન આવું આ અંગ્રેજી પણું આવી ગયો ન્યા પ્રોબ્લેમ પડ્યો અંગ્રેજી ભાષામાં પેલો અક્ષર લ્યો તો કે એ એ ફોર એપલ પેલા ખવરાવતા શીખવાડે ઝેડ ફોર જીબ્રા ખવરાવી ખવરાવી જાનવર જેવા કરી પણ અમારે ગુજરાતી ભાષાના ખાલી બે જ અક્ષર લઈ ગયો અથી હાવ અભણ હોય પણ નથી જ્ઞાની કરીને મોકલે એ મારીને તમારી આ ગુજરાતી ભાષા છે આને હા જવાની જરૂર કારણ કે આ આ ધીમે ધીમે ટૂંકું થતું ગયું બધું ટૂંકા શબ્દો કરીને કે જ્યાં આપણે આમ ટે એ નીકળી ગયો તો અંગ્રેજી ભાષા મોટા કરી દીધા હાલા દાન કહેતા હતા હે અનુ અનુ નહીં હનુમાન બાપા કહેવા ને આ એક પેઢીનો બાપ છે આ ગદા ભેળે ના ટાળે દે હવે એમાં ઘણા એમ કે હનુમાનજી મહારાજનું એને અપમાન કર્યું પણ પૂરી વાત સાંભળો કે હું હું કહેવા માગું ધીમે ધીમે દાદાજી હતું ત્યાં દાદુ કરી નાખ્યું મામા હતું ત્યાં મામુ કરી નાખ્યું જીજાજી હતું જીજુ કરી નાખ્યું એમ જે એ થાય નકર આપણા વડીલો હતા ઘણા એવું કેતા ઘણા એવું કે અમારા દાદાને ને બોલ આવી ખબર ન પડે એમ અમાર ખબર ન પડે હા ભાઈ તારા દાદા જેથી તને રામજી મંદિરે લઈ જતા હતા તેથી બજારમાં ખૂટિયા બાંધતા હતા તેથી તાર દાદાએ તેડી લીધો તો છૂટો મૂકી દીધો તો ખૂટી આવે ખૂંદી નો નાખો હોય વાડીએ જે તને લઈ ગયા તા તેથી તારા બા ગુવાર ને ભીંડો ને એવું શાક બકાલ ઉતારતા હતા તેથી તમે ધીમે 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 નાની નાની ડગલી કૂવા પાસે જતા હતા તેથી બાએ પકડી લીધો તો હતો ને બબડિયા ન બોલી ગયા હોય એટલે એને ખબર પડે એટલે મોટા થયા હવે કા હું કરો પણ નહીં ઘણા એને મનમાં એવું હોય કે અમારા દાદાને બાને કાંઈ ખબર ન પડતી હોય તો ખાલી એક દાખલો આપું આપણે ભણેલા છે આપણે ગણેલા છે આપણા મિત્રોએ ભણેલા ગણેલા હોય બધી વાત હાશી પણ છતાં અત્યારના વડીલો તમે જુઓ એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા છે બેંકમાં જતા અંગૂઠા મારે તે તમને કહો પૈસા આપતા તેણી ગામને તરભેટેથી ક્યાંક ટપાલ આવી હોતી બે છોકરાને બોલાવે તેથી ટપાલ વાંચવા આવે હું કામ ટપાલ વાંચતા નહોતું આવડતું હવે એ વડીલો અત્યારે એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા દીકરા દીકરી તમને કહો ગમે ત્યાં વિદેશમાં સુરત અમદાવાદ મુંબઈ દાદા ને બા અહીંયા હાથ વાગે વાળું કરી લીધું ને ફળિયામાં ખાટલો ઢવડીને બેઠા હોય ગોળ લાગ્યો આમ નાખીને અને પછી હળવું નારાયણ ફોન કરે છોકરાઓને વોટ્સઅપમાં કોલ છોકરાઓના છોકરાઓ ઉપાડે સીતારામ સીતારામ હું કરો દીદી શું કરે દીદી તર્પોમે શાન ભાખરી બનાવા આવ્યો ન તમે શું હું બેઠો છું બા બા બેઠા જય શ્રી કૃષ્ણ કરી એને આવડી ગયો મારો કેવાનો સોરી મારો હું આનંદ કરાવું મતલબ આમાં કઈ બીજું કઈ ઓલું છે પણ આનંદ છે એમ એને આવડી ગયું મારો કેવાનો ભાવ